કવિતાના વિષય તરીકે પ્રેમ એ મને ગમ્યો છે, પણ પછી ધીરે ધીરે કરતાં મારી જે એક એ જે સમજણ છે કે આ પ્રેમ, પાછો પ્રેમ જે વયને અનુરૂપ જે પ્રકારના એના રંગરૂપ હોય એનાથી આગળ ઉર્ધ્વ એની ગતિ હોવી જોઈએ તો એનું ગૌરવ થાય. મેં ઘણી બધી વાર મારા વક્તવ્યોમાં એ વિષય કહ્યું છે કે પ્રેમ એ આરંભનો તબક્કો છે, એમાં પ્રયત્નનો મહિમા છે, આયાસ છે. એટલે પ્રેમ થાય, પ્રેમ કરવો એટલે એફર્ટ છે. પછીનો જે તબક્કો છે એ સ્નેહ છે. એ દાંપત્યનો બહુ મહત્વનો હિસ્સો છે. સ્નેહ એટલે સ્નિગ્ધતા, ઊંજવું. બે ચક્રો વચ્ચે આપણે જે ઊંજણ નાખીએ ને તો એ ફ્રિક્શન ઓછું થાય અને ગતિ વધે, ઘર્ષણ ઘટે, ગતિ વધે. અને પછી આવે વહાલ, એ વડીલનું છે. વહાલ છે એ બધા ઉપર વરસે, એ સરનામું ન પૂછે. તો પ્રેમ, સ્નેહ અને વહાલ, આ ત્રણ તબક્કામાં આપણે આપણી આ અભિવ્યક્તિને લઈ જવી જોઈએ. હવે જે મુકામ પર હું છું ત્યાંથી ઘણી વખત સમાજ જીવનના એવા પ્રશ્નો જોવાના, સાંભળવાના, થોડુંક રસ લઈને કંઈક માર્ગદર્શન કરી શકાય તો કરવાના પ્રયત્નો કરવાનું થાય છે. સાવ નાની નાની વાતોમાં બે જણ એકબીજાથી છૂટા પડવાનું નક્કી કરી લે, કંઈક એવું ઓછું આવે છે બેઉને, કારણ કે પેલો સ્વીકાર નથી, સમાધાનની તૈયારી નથી. અલબત્ત હું એવું નથી કહેતો હું કે તમાચો મારીને ગાલ લાલ રાખો ને પડ્યું પાન નિભાવવું ને એવું નહીં, પણ બને થોડોક એકમેકને સમય તો આપવો પડે. તો કેટલાક એવા કાવ્યો પણ મેં લખ્યા છે કે જેમાં આ પ્રકારની પરિસ્થિતિ, જેમાં થોડુંક ઓછું આવી ગયું છે અથવા પ્રેમ ઓછો થઈ ગયો છે, એવું કહો છો ને ઘણા, પ્રેમ તો આમ તો ઓછો ન થાય, હોય તો હોય, ન હોય તો ન હોય. પણ એવી અનુભૂતિની બે એક રચનાઓ તમારી સાથે વહેંચવી છે. 16 વર્ષની સુંદરતા તું 37મે શોધે. એક ગૃહિણી છે, હવે જે 37મા વર્ષે પહોંચી છે, એટલે કે મેં કહ્યું એમ પેલો પ્રૌઢ વયનો સમયગાળો છે, અને પતિની કેટલીક જુદી અપેક્ષાઓ છે પત્ની પાસેથી. એમાં સૌથી વધુ સૌંદર્યબોધ શરીરનો, એનો મહિમા છે. એટલે આ એક સ્ત્રીની, નાયિકાની ઉક્તિ છે. 16 વર્ષની સુંદરતા તું 37મે શોધે, પ્રેમ તો એનો એ જ છે તું અણસમજણમાં અવરોધે.
પહેલાં વાતો કેરા ઝરણા વહેતા તા વણ થંભ્યા, આજ હવે એ કલકલતા જળ ક્યાં જઈને રે જંપ્યા? આંખ તો એની એ જ, હજી એ પ્રેમ છલકતું હસતી, તોય તો કેવું જીવતા આપણે ઓટમાં શોધીએ ભરતી. પ્રેમ છલકતા ગીતને સ્થાને તું હિસાબો નોંધે, 16 વર્ષની સુંદરતા તું 37મે શોધે. કેવો સમય વીતે છે આવે વખતે. વાત કર્યા વીણ દિવસ વીતતો, વાત કર્યા વીણ દિવસ વીતતો, નયન મળ્યા વીણ રાતો, આજ હવે આ આપણી વચ્ચે શબ્દ ફરે સંતાતો. ચહેરાની સુંદરતા ભૂલી નજર ચાંદલો શોધે. જે થોડાક સિનિયર શ્રોતાઓ છે એ સમજી જશે. પત્ની જે તૈયાર થાય ત્યારે કપાળમાં જે સરસ ચાંદલો કરે અને ચાંદલા સાથે આપણે સૌભાગ્યને જોડ્યું છે. પતિનું હોવું એ પેલા ચાંદલા સાથે જાણે એમાં એનું પ્રતિબિંબ ઝીલાતું હોય, લોકોને ખબર પડે. એટલે પતિને એક અનાયાસ આગ્રહ હોય છે કે પત્ની ચાંદલો કરે. હવે વ્યસ્તતાને કારણે, બદલાયેલી ફેશનને કારણે, ગમે તે, પણ ચાંદલો ન કરે અથવા ભૂલાઈએ ગયો હોય તો એનું જે ઓછું આવી જાય છે, એને આ નાયિકા કહે છે, ચહેરાની સુંદરતા ભૂલી નજર ચાંદલો નોંધે, તારા હોવા તણો પુરાવો કંકુમાં શું શોધે? તારા હોવા તણો પુરાવો કંકુમાં શું શોધે? કાન ઝંખતા ક્યારે પાછો રાણી કઈ સંબોધે, 16 વર્ષની સુંદરતા તું 37મે શોધે. તો પછી એક સમજણ જો સ્થિર થાય તો એમાંથી આ એક આવી એવી રચના. તારી હથેલીમાં હોઠોથી આલેખ્યા શબ્દોના સ્મરણોમાં રાચું, હવે કવિતા છે કાગળ પર, ચશ્મા છે આંખો પર, એકાંતે એકલો હું વાંચું, સખી આ પણ સાચું અને એ પણ સાચું. કેટલીક વાર વધતી વયે પ્રેમની અભિવ્યક્તિની શૈલી બદલાય અને આગ્રહ પેલો જૂનો ને જૂનો જ રહે, તો આપણે એ દિશામાં એક ઈશારો કર્યો છે કે એ વખતે એ હતું તો એ પણ સાચું હતું, અત્યારે હવે આ છે તો પણ આ પણ સાચું જ છે, પ્રેમ તો છે જ. હેમંતી વાયરાની પાંખે ચડીને રોજ કેટલાય કિલોમીટર કાપતા, હવે ઠંડીના ચમકારે ઓરડામાં બેસીને હીટરના અજવાળે તાપતા, હવે પાકા મકાનમાં આ જીવવું કાચું, સખી આ પણ સાચું ને એ પણ સાચું.
પહેલા વરસાદ તારી છત્રી ના ખુલતી ને રેનકોટ હુંય ભૂલી જાતો. કેવો હતો એ આષાઢ! પહેલા વરસાદ તારી છત્રી ન ખુલતી ને રેઇનકોટ હુંય ભૂલી જાતો. બારીમાં બેસીને નિરખું વરસાદ હવે સ્મરણોમાં રહેતો ભીંજાતો. તોય શમણામાં મોર થાય નાચું નાચું. સખી, આ પણ સાચું છે, એ પણ સાચું. ગુલમોરી સાંજોના ઓસરતા અંધારે હાથોમાં હાથ લઈ ચાલતા. કેવા હતા એ દિવસો! ગુલમોરી સાંજોના ઓસરતા અંધારે હાથોમાં હાથ લઈ ચાલતા, હવે ટ્રાફિકની અડચણના અણસારે ઝાલેલા હાથને હળવે છોડાવતા. ખરો સથવારો આજ તારી પાસે જાચું. સખી, આ પણ સાચું અને એ પણ સાચું. ટ્રાફિકમાં રસ્તો ઓળંગતી વખતે ઘણા બધાનો એવો અનુભવ હશે, એકમેકનો હાથ પકડીને ટ્રાફિકની અડચણમાંથી પાર ઉતરવા, હજુ તો આમ સામા છેડે પહોંચે ત્યાં ધીરે રહીને હાથ છોડાવી લે છે. આ એ જ લોકો છે કે જે લોકો એકમેકનો હાથ પકડીને જ ચાલવાનું પસંદ કરતા હતા. હવે કંઈ અશ્રદ્ધા છે એવું નથી, પણ હવે કદાચ એવો વિશ્વાસ છે કે રસ્તો ઓળંગાઈ જશે, તો એને માટે થઈને પેલો હાથ પકડી જ રાખવો પડે ને તો જ પ્રેમ, એવું જરૂરી નથી. તો આ પ્રકારની સમજણ સાથે મેં મારી કવિતાનું કામ પાડ્યું છે.